નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. શિનોરમાં ચૈત્રી પૂનમ નિમિત્તે મહાસતી અનસુયા માતાજી મંદિરે પાટોત્સવ અને ભંડારાનું આયોજન હતું. મહાસતી અનસુયા માતાજીના મંદિરે ચૈત્રી પૂનમ નિમિત્તે વર્ષો વર્ષની પરંપરા મુજબ યોજાતા મેળામાં માતાજીના પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું. હજારો મિલકતો સહિત કરજણ ધારાસભ્ય અક્ષય પટેલે માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. વર્ષો વર્ષની પરંપરા મુજબ મહાસતી અનસુયા માતાજીના મંદિરે ચૈત્રી પૂનમનો મેળો યોજાય છે, જેમાં હજારો ભક્તો માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આ પ્રસંગે આવતા ભક્તો માટે મહાપ્રસાદીનું ભવ્ય આયોજન અહીં કરવામાં આવે છે. વધુમાં આ પ્રસંગે આવી પહોંચેલા કરજણના ધારાસભ્ય અક્ષય પટેલે પણ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. આ સ્થાનનો Gujarat સરકાર દ્વારા યાત્રાધામ વિકાસમાં સમાવેશ કરાયો હોય આવનારા દિવસોમાં અહીં લાખો રૂપિયાના વિકાસના કામો હાથ ધરાશે તેમ જણાવ્યું હતું.
મહાસતી અનસુયા માતની જય. મહાસતી અનસુયા માતાજીની મંદિરે આજે ચૈત્ર સુદ પૂર્ણિમાના દિવસે માતાજીનો પાટોત્સવ છે ને એના માટે પૂજારી પ્રગતિ મંડળ તરફથી આ જગ્યાએ મોટા ભંડારાનું આયોજન કરેલું છે ને માતાજીના જે કરોડો રૂપિયાના દાગીના છે તે આજે માતાજીને પહેરાવવામાં આવ્યા છે ને માય ભક્તો માતાજીના દર્શનના ને પ્રસાદીના લાભ લે છે અને પાંચ છ હજાર માણસ આજે પ્રસાદી લેશે અને માતાજી એમની પર કૃપા વરસાવશે, એમને સારા આશીર્વાદ આપશે જે કોઈ દર્શન કરશે એના. એટલે માતાજી આ બધું આયોજન અમારે પૂજારી પ્રગતિ મંડળ અનસુયા માતાજીના પ્રમુખ અને મંત્રી ને અમે સદસ્યો થઈને કરીએ છીએ.